ગામ ભાણેજડાથી અમારે જિગ્નેશભાઈ રસિકભાઈ કાંજિયાની ફરમાઈશ હોય અને અમારું કાંજિયા પરિવાર છે. મારી માં સગાઈ, મારી માં સાનબાઈ, મારી માં મેલડી, મારી માં ગેલડી અને જેના કળની મારી પાસે એ ભડિયાદરા પીર દાદા બેઠા હોય. હે મારા દાદા રાહનું ધરામ, મારા દાદા દેવા, મારા દાદા ઉતા, મારા દાદા આઠાનો વ્યવહાર, મારા દાદા મેરાની ગરીબાઈની દેવી કહેવાય છે બાપ. કારણ અમારે જિગ્નેશભાઈ નો ભાવ છે, કારણ દેવી રહીને દયાનો સાગર છે. બાપની દેવીનું નામ આવે ને મિત્રો, ગમે તેવું દખ હોય ભૂલી જવાય. દેવી તો દયાનો સાગર, બાપની દેવીનું નામ આવ્યું છે. અને દેવી અત્યારે ઘણો મોટી સાફ કરી એવડી જગ્યાની માલ પર, ભાડે જગ્યાની માલ પર દેવી રાખ માણા ગરીબ માણાનું બાવડું. અમારે ભુવા શ્રી, અમારે એવા સુંદરભાઈ ભુવા છે એવડી જગ્યામાં આ દેવીની વાતો દેવી રચના કરે છે. તારે મારા દાદા રાના ધરામની દેવી, મારા દાદા દાદા દેવલા, મારા દાદા ઉગલા. એ મારી માં સગાઈ, મારી માં સાનબાઈ કહેવાય, મારી માં મેલડી ગેલડી જગ્યાની માલ પર એકદી ભડિયાદરા પીર, મારા દાદા રાહના ધર્મની માલ પા કણવટ હિસાબ કરી એવડી જગ્યાની માલ પર, મારા દાદા રાહના ધર્મની માલ પા, મારા સુંદરી એવડી જગ્યાની માલ પા હાલને બાપ એ મારા દેવા, મારા ઉકા, મારા આટાનો વ્યવહાર લઈ લે. મારા મેરીની ગરીબાની માલ પર આપના પુણ્યનો માળો બનાવી એક દી ભાણેજની જગ્યાની માલ પર તો માણી બીજું માંડવા જાવ ને તો મારા રાહના ધર્મની માલ પર મને સગત, મને સાનબાઈ, મને મેલડી ગેલડી ને મને ભડિયાદરા પીરને ખોટ લાગી જાય બાપ. દાદા મેરાની ગરીબાઈની દેવી, મારા દાદા મેરિયાની ગરીબાઈ તલવારી લાગી મારી દેવી. મળી એવડી જગ્યાની માલ પર દાદા મેરી ગરીબાઈ તને વાલી લાગી મળી, તને જાદુ નથી કેતો મળી. તારી વસ્તી અજાણ વસ્તી, લીમડાના કડવા પાન જેવી તારી વસ્તીનું, તારા સિવાય તારી વસ્તીનું કોઈ ધણી નથી. મારી માં સગાઈ, મારી માં સાનબાઈ મળી, મારી માં ગેલડી મેલડી ભડિયાદ પીર દાદા સાંભળ, મારા દાદા રાહના ધર્મની માલપા તારી વસ્તી અજાણ છે, તારી વસ્તીનું દુઃખ તારા સિવાય ન જાય બાપુ. હાલ ને, હાલ ને, મારા સુંદરિયા, હાલ ને. મારા દેવલાનો વ્યવહાર, મારા ઉગલા, મારા પિયાનો વ્યવહાર લઈ લે.
એક દી ભાણેજાની જગ્યાની માલ મારી મેરીની ગરીબાઈની માલ મારા સુંદરી મારી વસ્તીને કહી દે ને, એક માં એક તન ભાઈમાં ભાવ રાખે. એની મારી મેરીની ગરીબી ઓળખી પડી રે મારી વસ્તી, અને મારી વસ્તી માંગે નોકરી મારા સુંદરિયા તો એવડી જગ્યાની માલ મને સગાઈ મને સાતભાઈ મને મેલડી ગેલડી ને એ જગતની માલ મને ભડિયાતા પીરને જગતની માલ ખોટ લાગી જાય બાપુ. આજ મારી વસતી મારા કાયદે ઊભી રહ્યો ને મારા લાલ ધર્મ મારી વસતી ઓળખો ને. મારી નાય દેવી છે આ તો. હું તો કહું છું ગરીબી રાખજો તો દેવી મળશે, જગ્યા મળશે, બાપનો વ્યવહાર મળશે. આ તો બધા તમે મેરિયાની કાંઈ ગરીબી પડી છે ને, એવડા કાયદાની મારી પાસે દેવી કળ રાખે ને આપણું દુનિયાની મારી પાસે કાંઈ નહીં. આ તો મારે જિગ્નેશભાઈનો ભાવ છે. કારણ મારી નાના નાના બસડા છે મારી દેવી, મારી દેવી. બસ મારી એને સંભાળી લેજે, એની હારવાર લેજે, તારી વસ્તી છે. મારી મારા દાદા બહારના ધર્મની મારી જોજે, ગરીબનો રાજાનો મારી વિશ્વાસી માણસ છે. આ મારા દાદા રાજાના ધર્મની દેવીની વાત મારા દાદા દેવા ઉકા મારા દાદા 18 વ્યવહાર બનાવી, અમારે વ્યવહાર બનાવી ઉડે છે કે અમારા દાદા મેરિયાની ગરીબાની મારી પાસે દેવી અત્યારે આવો બનાવી વસ્તીનો ધણી બની છે. આ મારા દાદા રાજાની દેવીની વાત હોય હતી. જય માતાજી મિત્રો.